તો જવાબ આપતા નથી, રિસ્પોન્સ જ નથી મળતો અમને હજુ તો.
કોને પૂછ્યું?
ગોર સાહેબને કેટલી વાર કોલ કોલ કર્યા, પિયુષ સાહેબને બી જાણ કરી, પિયુષ સાહેબ કઈ આવીશું. અમને આવું લાગે છે કે પિયુષ પિયુષ સાહેબને પોતાનો, ગોર સાહેબને પોતાનો ભાગ હશે એટલે કઈ કાર્યવાહી કરવા માંગતા નથી.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નાંદોદના Sisodra ગામની સીમમાં નર્મદા નદીના પટમાં ગેરકાયદેસર રેતી ઉલચવાના મામલાએ જોર પકડ્યું છે. બે દિવસ અગાઉ જનતા રેડ કરી રેતી ઉલેચવા આવેલા કુલ નવ વાહનોને લોકોએ પકડી રાજપીપળા ખાણ ખનીજ વિભાગને સોંપ્યા હતા, જેને આમલેથા પોલીસ મથકે લઈ જવાયા બાદ કોઈ કાર્યવાહી ન થતાં હવે ગ્રામજનોએ નર્મદા ભૂસ્તર વિભાગના અધિકારીઓના નામ લઈ તેમની ઉપર ગેરકાયદેસર રેતી ખનન કરતા તત્વો સાથે મિલીભગતના આક્ષેપો કરી નર્મદા કલેક્ટરને આવેદનપત્ર આપીને કાર્યવાહીની માંગણી કરી છે.
સર, ત્યાં આગળ નાવડીની પરમિશન છે નથી, એ ગેરકાયદેસર આ લોકો નાવડી બી ઉતારે છે અને ખેતર ખેતરની નીચે જ લીઝ ચાલુ.
આપણે સાહેબ નર્મદા હિટાચી મશીન હજુ સાહેબ અમે વિડીયો ફોટોગ્રાફ લોકેશન જોડે જપ્ત કરેલા છે, પણ હજુ ખાન ખનીજે કોઈ એક્શન લીધું નથી.
અમારા ત્યાં ગેરકાયદેસર રેતીનું ખનન થાય છે રાતે ને દિવસે, ને કોઈ અધિકારી આવતા નહીં ને આવે છે તો ખાણ ખનીજ વાળા આવીને જતા રહે છે, કંઈ માપણી થતી નહીં. હવે ગામમાં રાતે ને દિવસે હોળી પણ ચાલે છે જે ગેરકાયદેસર છે, એટલે અમારે એને લીધે આખું ગામ ખોલી નાખ્યું છે, જેમ ત્યાં પરમિશન વગર ખોલે છે. અમે રજૂઆત કરે છે, આવીએ છે આવે છે ને પછી આવતા નહીં. ગઈ સાલ પાણી આવ્યું તો અમારા ગામના આ ગરીબ લોકોને કેટલું નુકસાન થયું ને કેટલી સહાય આપવી પડે, ને તેમ છતાં બી અમારો કેટલો માલ સામાન ખલાસ થઈ ગયો. એ મોટામાં મોટી વસ્તુ તો રાતે પરમ દિવસે આ લોકો પકડ્યા અમને તો એ આયા જ નહીં. આયા તો પછી આમ કર્યું તેમ કર્યું, દોડા દોડી કરીને છોડી મૂક્યા, ફરી પાછા બોલાયા તો હવે એનું કઈ કાર્યવાહી થતી નહીં. વાહનો અહીંયા આગળ આવી ગયા છે નવ જેટલા, પણ તેના બીચ ઉપર કોઈ કાર્યવાહી થતી નહીં. તો અમારી માગ છે કે કાર્યવાહી કરો. અમે હમણાં કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે, એનું પરિણામ આવવું જોઈએ એવું અમે વિચારીએ છીએ.
ના, તે દિવસ રાત્રે છે ને અમે ફોન પર ગોર સાહેબને જાણ કરેલી કે ગોર સાહેબ રાત્રે બે નંબરમાં ખનન ચાલે છે. તો ગોર સાહેબે કંઈ જવાબ આપ્યો ના. તમે બે બે ત્રણ વખત કોલ કર્યો, એમને લોકેશન બધું બતાવ્યું અમે કે સાહેબ આવી રીતે ચાલે છે. પછી આ ત્રણ ગાડીઓ ભરેલી હતી ને ચોથી ગાડી ભરવાની હતી ને સાહેબ પિયુષ સાહેબ આવ્યા ને પછી પિયુષ સાહેબ જાતે આવ્યા, આવીને જોયું બધું ને ગાડીઓ ખાલી કરીને લીગલીમાં મોકલી દીધી ને એની એની પાછળ જીજે ચોત્રીસમાં થાર ગઈ લીજ વાળાને કે કોની બી હોય. પછી જે ખાન ખનીજની ગાડી ને લીજ વાળાની ગાડી આગળ જઈને જે કર્યું તે પૈસા તે સમજ જે કર્યું એ લોકોએ, પછી પાછા ભરવા આવ્યા એ લોકો સાહેબ ગયા પછી બી. પછી અમે જનતા રેડ કરી પોતે છે. અને નર્મદા જિલ્લામાં નાવડીની પરમિશન છે નથી, તો છતાં બી નાવડીથી નદીમાંથી રેતી ઉલટવામાં આવે છે. અને તે દાડે રાત્રે છે ને અમે ચાર ગાડીઓ ચાર ગાડી પકડેલી રેતીની, બે ત્રણ લોડર પકડેલા, બે ટ્રેક્ટર પકડેલા, એ બધા જમા કરાયેલા છે, પણ હજુ કઈ કાર્યવાહી થઈ નથી. ને હિટાચી મશીન ને નાવડી બી નદીમાં જ પડેલી છે, એને પર બી કોઈ કાર્યવાહી થઈ નથી. અમારી એક જ માંગ છે ગોર સાહેબને કે ગોર સાહેબ જે તમે પકડેલું છે એની પર ફૂલ કાર્યવાહી કરો અને માપણી પ્રેસ જોડે કરજો. અમારે ગામ બધા ગામવાળા આવવા તૈયાર છે લીજમાં, માપણી અમારે ફૂલ કરવી જોઈએ. ખાન ખનીજ અધિકારીઓ જોડે મોટા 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 લોકો બહુ મળેલા છે, એટલે કોઈ કાર્યવાહી થતી નથી. અમારી એક જ દરખાસ્ત છે કે કાર્યવાહી ફૂલ કરે. અમારા નાના માણસ ઉપર ફટાક લઈને કાર્યવાહી થઈ જાય છે, પણ જે જેમની ગાડી છે એમની ઉપર કાર્યવાહી, લીજોવાળાની ગાડીઓ ચાલે છે, એની ઉપર કાર્યવાહી થતી જ નથી. અમારા નાના માણસની ગાડીઓ પકડાય તો ફટાફટ કાર્યવાહી થઈ જાય છે. અમારી એક જ દરખાસ્ત છે કે જે જે અમારી જોડે કરે છે, જે મોટા માણસ જોડે બી કાર્યવાહી કરે.